Jungle. Audio Jungle.
Ankleshwar શહેરમાં આવેલ વોર્ડ નંબર ત્રણના સિધેશ્વરી સોસાયટી ખાતે પીવાના પાણીની લાઇનમાં કોઈ કારણોસર ડ્રેનેજનું પાણી મિક્સ થઈ જતા ચૂંટાયેલા પ્રતિનિધિને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા આજરોજ સિધેશ્વરી સોસાયટીની મહિલાઓ હલ્લાબોલ કરી અંકલેશ્વર નગરપાલિકા કચેરી ખાતે પહોંચી જતા તેઓએ નગરપાલિકા પ્રમુખની ચેમ્બરમાં જઈને આ અંગે ઉગ્ર રજૂઆતો કરી હતી. નગરપાલિકા પ્રમુખે ડ્રેનેજ તેમજ પાણી વિભાગના અધિકારીઓને બોલાવીને આ અંગે પૂછતા અધિકારીઓએ આ અંગે તેઓ પાસે કોઈ ફરિયાદ ન આપી હોવાની રજૂઆત કરતા સ્થાનિક મહિલાઓ શાંત પડી હતી. જો કે નગરપાલિકા પ્રમુખે તાત્કાલિક ધોરણે પાણી વિભાગના અધિકારીઓની સ્થળ તપાસ કરી આ અંગે તાત્કાલિક પગલાં ભરવાનું કહેતા મામલે થાળો પાડ્યો હતો. રિપોર્ટર અવી સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.
આ એટલું ખરાબ પાણી આવે છે ને બધું ચમરનું પાણી નીકળે છે. અમારા તો અહીંયા બધા ખારા ભરેલા છે. આવીને કોઈ છોકરાઓના લગ્ન હોય, કોઈ મરી જાય તો શું કરવાનું અમારે? એવા પાણીની અંદર અમારે બધાને ઊભા રાખવાના?
કેટલા સમયથી છે?
અરે કાયમ માટે જ છે. એટલે મીનાબેનના છોકરા કને હો કહેવા ગયા અમે, કશું કરતા નહીં એ લોકો, એટલે અમારે અહીંયા આવવું પડ્યું.
આગળ કોઈને વાત કરેલી આ સમસ્યા?
બહુ બધી બહુ વખતે વાત કરી મીનાબેનને તૈહો જઈ જઈને, કશું એમ કે અમે કરાવી, હું કરાવી, હું કશું કશું કરતો નહીં.
તો શું જવાબ શું આપે એ લોકો?
ચોમાસાનું કીધેલું છે મીનાબેનના છોકરાને કે આ ખરાબ પાણી આવે છે મારા નળની અંદર, પણ કશું કાર્યવાહી કરતા નહીં એ લોકો.
હવે બી આ કામ નહીં કરે તો શું કરશો તમે?
અમે તો કોઈને ઊભા જ નહીં રાખવાના, પથ્થર મારો કરી હું બધા બૈરા થઈને વોટ લેવા આવે ત્યારે.